નમસ્કાર શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આજે આપણે જોવાના છીએ શિક્ષક અને વિદ્યાર્થીઓનું ધોરણવાર મહેકમ, કેટલા વિદ્યાર્થીઓ કેટલા શિક્ષક મળી શકે છે, તો એ વાત આપણે આજે જોવાના છીએ. તો અહીંયા જે છે ધોરણ 1થી 5ની અંદર કેટલા વિદ્યાર્થીએ કેટલા શિક્ષક મળી શકે છે, તો 60 જો વિદ્યાર્થીની સંખ્યા હોય 1થી 60 તો 2 શિક્ષક મળી શકે છે અને 61થી 90 હોય તો એ 3 શિક્ષક મળી શકે છે. એ જ રીતે 91થી 120 જો સંખ્યા વિદ્યાર્થીની હોય તો 4 શિક્ષક મળવાપાત્ર છે. પછી 121થી 201થી 240 વચ્ચે 6 શિક્ષક મળી શકે છે. 241થી 280 જો વિદ્યાર્થીની સંખ્યા હોય તો 7 શિક્ષક મળી શકે છે. એ જ રીતે 281થી 320 હોય તો 8 શિક્ષક, 321થી 360 હોય તો 9 શિક્ષક, 361થી 400 હોય તો 10 શિક્ષક મળવાપાત્ર છે. આ છે ધોરણ 1થી 5નો રેશિયો. એ જ રીતે જોઈએ આપણે કે વર્ગ દીઠ કેટલા શિક્ષક મળી શકે, તો ધોરણ 6ની અંદર વર્ગ 1 હોય તો 1 શિક્ષક મળે છે, 6 અને 7 2 વર્ગ હોય તો 2 શિક્ષક મળે છે, 6 7 8 3 વર્ગ હોય તો 3 શિક્ષક મળી શકે છે. વર્ગ દીઠ 1 શિક્ષક મળવાપાત્ર છે. વિષય વાઇઝ તો મળે જ છે, પણ જો વર્ગ હોય તો વર્ગ દીઠ 1 શિક્ષક મળે છે. ધોરણ ખાલી એક જ હોય કે ભાઈ 1થી 6 ધોરણ છે તો છઠ્ઠા ધોરણની અંદર 1 શિક્ષક મળવાપાત્ર છે. 6 7 ધોરણ હોય તો 2 શિક્ષક મળી શકે છે અને 6 7 8 3 ધોરણ હોય તો 3 શિક્ષક મળવાપાત્ર છે વર્ગ દીઠ. સંખ્યાની દ્રષ્ટિ જોઈએ તો 35 6થી 8ની અંદર, જો 6થી 8ની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા 35 છે તો 1 શિક્ષક મળવાપાત્ર છે અને એ પણ ભાષાનો, ગણિત વિજ્ઞાનનો ત્યાં શિક્ષક મળશે નહીં. 36થી 70 હોય તો 2 શિક્ષક મળી શકે છે, એક ભાષાનો હોય ને એક ગણિત વિજ્ઞાનનો. 71થી 105 હોય તો 3 શિક્ષક, એક ભાષા, એક ગણિત વિજ્ઞાન અને એક સામાજિક વિજ્ઞાનનો. પછી 106થી લઈને 140 તો 4 શિક્ષક મળવાપાત્ર છે, જેમાં 2 ભાષાનો હોય છે, એક ગણિત વિજ્ઞાનનો હોય છે અને એક સામાજિક વિજ્ઞાનનો હોય છે. 141થી 175 હોય તો 5 શિક્ષક મળવાપાત્ર છે, 2 ભાષાના, 2 ગણિત વિજ્ઞાનના અને એક સામાજિક વિજ્ઞાનનો. પછી 141થી 175 તો ત્યાં 5 શિક્ષક, 2 ભાષાના, 2 ગણિત વિજ્ઞાનના અને એક વિજ્ઞાનનો, સોરી સામાજિક વિજ્ઞાનનો એક. પછી 176થી 210 હોય તો 6 શિક્ષક, 3 ભાષાના, 2 ગણિત વિજ્ઞાન અને 1 સામાજિક વિજ્ઞાન. 211થી 245 સંખ્યા હોય તો 3 શિક્ષક ભાષાના, 2 ગણિત વિજ્ઞાનના અને 2 સામાજિક વિજ્ઞાનના. 246થી 280 સંખ્યા હોય તો 8 શિક્ષક, 4 ભાષાના, 2 ગણિત વિજ્ઞાન અને 2 સામાજિક વિજ્ઞાનના.
281 315 હોય તો 9 શિક્ષક મળવાપાત્ર છે મહેકમ પ્રમાણે. તો 4 ભાષાના હોય છે, 3 ગણિત વિજ્ઞાનના હોય છે અને 2 સામાજિક વિજ્ઞાનના હોય છે. 301થી 300, સોરી, 316થી 350 જો વિદ્યાર્થીઓની સંખ્યા હોય તો 10 શિક્ષક મળવાપાત્ર છે, જેમાં 5 ભાષાના હોય છે, 3 ગણિત વિજ્ઞાનના હોય છે અને 2 સામાજિક વિજ્ઞાનના. 351થી 385 હોય તો 11 શિક્ષક મળવાપાત્ર છે, 5 ભાષાના, 3 ગણિત વિજ્ઞાન અને 3 સામાજિક વિજ્ઞાનના. 386થી 420 હોય તો 12 શિક્ષક મળવાપાત્ર છે મહેકમ પ્રમાણે, 5 ભાષાના, 4 ગણિત વિજ્ઞાનના અને 3 સામાજિક વિજ્ઞાનના. 421થી 455 જો વિદ્યાર્થીઓની સંખ્યા હોય તો 13 શિક્ષક મળવાપાત્ર છે, 6 ભાષાના, 4 ગણિત વિજ્ઞાન અને 3 જે છે એ સામાજિક વિજ્ઞાનના. 456થી 490 તો 14 શિક્ષક મળવાપાત્ર છે, તો 6 ભાષાના હોય છે, 4 ગણિત વિજ્ઞાનના હોય છે અને 4 સામાજિક વિજ્ઞાનના હોય છે. પછી જોઈએ 491થી 525 તો 15 શિક્ષક મળવાપાત્ર છે, 6 ભાષાના, 5 ગણિત વિજ્ઞાનના અને 4 સામાજિક વિજ્ઞાનના. તો આ રીતે શિક્ષક અને વિદ્યાર્થીઓ 35:1નો રેશિયો જોતા ખબર પડે છે. આવી રીતે શિક્ષક અને વિદ્યાર્થીઓનું મહેકમ હોય છે.